નમસ્કાર, IndianLitChat ચેનલ પર હું DHAVAL RAJYAGURU આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અંગ્રેજી સાહિત્યના એક મહાન દાર્શનિક કવિ સેમ્યુઅલ ટેલર કોલરીજ અને તેમની કલ્પના શક્તિની ફિલોસોફી પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ. પણ આ વાર્તા માત્ર એક કવિની નથી, આ વાર્તા છે બે દિગ્ગજ મિત્રોની, વિલિયમ વર્ડ્સવર્થ અને એસ ટી કોલરીજ, જેમણે સાથે મળીને સાહિત્યમાં એક ક્રાંતિ કરી.
અને પછી?
અને પછી તેમની વચ્ચે એક મોટો વૈચારિક મતભેદ ઊભો થયો.
બરાબર. ચાલો, આને ઊંડાણથી સમજીએ.
બિલકુલ.
અને આ ચર્ચા માત્ર બે મિત્રોના ઝઘડાની નથી, ખરું ને? આ તો એની વાત છે કે કવિતા શું છે, કવિનું મન કેવી રીતે કામ કરે છે.
હા, આપણે એમના પ્રખ્યાત લિરિકલ બેલેડ્સના કરારથી શરૂ કરીશું, પછી એમના વિવાદ અને અ, સૌથી અગત્યનું, કોલરીજના જે ક્રાંતિકારી સિદ્ધાંતો છે.
ફેન્સી અને ઇમેજિનેશન વચ્ચેનો ભેદ.
હા, અને પેલું અવિશ્વાસનું સ્વેચ્છાએ નિવારણ શું છે, એને પણ આપણે એકદમ સરળ ભાષામાં સમજીશું.
ચોક્કસ.
તો ચાલો શરૂઆત કરીએ સત્તરસો ને અઠ્ઠાણુંના એ ઐતિહાસિક કરારથી, જ્યારે વર્ડ્સવર્થ અને કોલરીજે લિરિકલ બેલેડ્સ લખવાનું નક્કી કર્યું, ત્યારે એમની વચ્ચે શું સમજૂતી થઈ હતી?
તેમની વચ્ચે કામની એકદમ સ્પષ્ટ વહેંચણી હતી. મતલબ એક ડીલ જેવું જ. ધ્યેય તો બંનેનો એક જ હતો.
કવિતાને નવો ઓપ આપવાનો?
હા, એને તાજગી આપવાનો. પણ રસ્તા અલગ હતા. વર્ડ્સવર્થને કામ સોંપાયું જાણીતાને અજાણ્યું બનાવવાનું.
જાણીતાને અજાણ્યું બનાવવું, એટલે એનો અર્થ શું?
એટલે કે રોજબરોજની એકદમ સામાન્ય લાગતી ઘટનાઓ, જેમ કે કોઈ ફૂલ, પક્ષી કે પછી કોઈ ગામડાની છોકરી, એને કલ્પનાના રંગથી એવી રીતે રજૂ કરવી કે તે અદ્ભુત અને એકદમ નવી લાગે.
હમ અચ્છા, એટલે સામાન્યમાં છુપાયેલું અસામાન્ય બહાર લાવવું. મને એમની કવિતા સોલિટરી રીપર યાદ આવે છે.
બરાબર.
એકલી છોકરી ખેતરમાં ગીત ગાઈ રહી છે, સાવ સાધારણ દ્રશ્ય છે ને, પણ વર્ડ્સવર્થ એને અમર બનાવી દીધી.
બિલકુલ. અને કોલરીજનું કામ આનાથી એકદમ હા, અજાણ્યાને જાણીતું બનાવવો.
ઉલટું. એટલે ભૂત, પ્રેત, શ્રાપ એવી બધી વાતો.
હા, બધી જ અલૌકિક અને કાલ્પનિક વાતો. એને એવી રીતે રજૂ કરવી કે વાચકને તે સાચી લાગે, એમને રોમાંચ કે ડરનો અનુભવ થાય.
આનું ઉદાહરણ તો એમની The Rime of the Ancient Mariner જ હોઈ શકે.
એનાથી ઉત્તમ બીજું શું હોય?
એમાં પેલો વૃદ્ધ ખલાસી પોતાની આંખોથી જ મહેમાનને હિપ્નોટાઇઝ કરી દે છે. આપણે માની પણ લઈએ છીએ.
બરાબર. અહીંયા સુધી તો બધું બરાબર ચાલતું હતું. મિત્રતા, ભાગીદારી, બધું જ.
તો પછી સમસ્યા ક્યાંથી શરૂ થઈ?
સમસ્યા આવી અઢારસોમાં, જ્યારે વર્ડ્સવર્થે પુસ્તકની બીજી આવૃત્તિ માટે એક પ્રસ્તાવના એટલે કે પ્રિફેસ લખ્યો.
એક પ્રસ્તાવનાથી આટલો મોટો વિવાદ?
હા, કારણ કે તેમાં તેમણે બે મોટા દાવા કર્યા જે કોલરીજને સ્વીકાર્ય ન હતા.
કયા દાવા?
પહેલો દાવો હતો કે કવિતાની ભાષા ગામડાના લોકો જેવી જ હોવી જોઈએ, Rustic language.
Okay.
અને બીજો દાવો?
કે ગદ્ય અને પદ્યને ભાષામાં કોઈ મૂળભૂત ફરક નથી.
આ તો કવિતાના સ્તરને નીચું લાવવા જેવી વાત થઈ.
કોલરીજને પણ એવું જ લાગ્યું.
પણ એમણે તરત વિરોધ કેમ ન કર્યો? એ જ તો નવાઈની વાત છે. કોલરીજ પૂરા સત્તર વર્ષ સુધી મૌન રહ્યા, પણ એમના મનમાં આ વાત ચાલતી જ રહી.
સત્તર વર્ષ!
હા, અને છેવટે અઢારસો સત્તરમાં પોતાના ગ્રંથ બાયોગ્રાફિયા લિટરારિયામાં તેમણે વર્ડ્સવર્થની દલીલોનું એકદમ તર્કબદ્ધ ખંડન કર્યું.
તો એમના મુખ્ય વાંધા શું હતા પેલી ગામડાની ભાષાવાળી વાત પર?
એમનો પહેલો વાંધો એ જ હતો. એમણે કહ્યું કે ગામડાના લોકોનું જીવન અને શબ્દભંડોળ સીમિત હોય છે.
બરાબર.
તો પછી તત્વજ્ઞાન, ઈશ્વર કે મનુષ્યના મનની ગહન વાતો માટે એ ભાષા કેવી રીતે ચાલે?
ના ચાલે. તમે શેક્સપિયર કે મિલ્ટન ગામડાની ભાષામાં ન લખી શકો.
બિલકુલ. પછી કોલરીજે વર્ડ્સવર્થની પસંદગીવાળી દલીલ પર કટાક્ષ કર્યો.
એ શું હતું?
વર્ડ્સવર્થ કહેતા કે તેઓ ગામડાની ભાષાને શુદ્ધ કરીને વાપરશે.
હમ
એટલે કોલરીજે હસીને કહ્યું કે જો તમે ભાષામાંથી અસભ્યતા કાઢી નાખો, વ્યાકરણ સુધારી લો, તો પછી તે ગામડાની ભાષા રહેતી જ નથી.
હા હા એ તો સુસંસ્કૃત ભાષા જ બની જાય છે. આ તર્ક તો એકદમ સચોટ છે.
ખરું ને?
અને પેલો બીજો દાવો કે ગદ્ય અને પદ્યમાં કોઈ ફરક નથી.
એના પર કોલરીજે સ્પષ્ટ કર્યું કે છંદ એટલે કે મીટર એ માત્ર શણગાર નથી, એ તો કવિતાનો પ્રાણ છે.
સાચી વાત.
લયબદ્ધ શબ્દો વાચકના મનમાં એક અલગ જ ઉત્તેજના જગાવે છે.
તો આ ઝઘડો માત્ર ભાષાનો નહોતો, પણ કવિની સર્જન પ્રક્રિયા વિશેના દૃષ્ટિકોણનો હતો.
તમે બરાબર મુદ્દા પર આવ્યા.
અને આ જ વાત આપણને કોલરીજના સૌથી મહત્વના સિદ્ધાંત તરફ દોરી જાય છે, ફેન્સી અને ઇમેજિનેશન.
બરાબર. કોલરીજે પહેલીવાર સાબિત કર્યું કે આ બંને શક્તિઓ જમીન આસમાન જેટલી અલગ છે.
તો આ બંને વચ્ચે શું તફાવત છે? ચાલો ફેન્સીથી શરૂ કરીએ.
ફેન્સી એટલે કે તરંગવૃત્તિ એ એક નીચલા સ્તરની યાંત્રિક શક્તિ છે.
યાંત્રિક?
હા, એનું કાર્ય માત્ર વસ્તુઓને એકઠી કરીને પાસ પાસે ગોઠવવાનું છે, જેને કોલરીજે એગ્રીગેશન કહ્યું.
એટલે એનું સાધન શું?
માત્ર યાદશક્તિ, મેમરી. તે યાદદાશ્તમાં પડેલી જૂની છબીઓને લઈને નવી રીતે ગોઠવે છે, પણ કંઈ નવું બનાવતી નથી.
એટલે ફેન્સી એક કારીગર જેવી છે, કલાકાર નહીં. તો પછી ઇમેજિનેશન શું છે? એ સાચી કવિત્વ શક્તિ કેવી રીતે છે?
ઇમેજિનેશન એટલે કે સર્જનાત્મક કલ્પના એ વસ્તુઓને ઓગાળીને એકરૂપ કરી દે છે અને એક તદ્દન નવી જ વસ્તુ બનાવે છે.
ઓગાળીને? આ પ્રક્રિયા કેવી રીતે થાય?
આ રાસાયણિક પ્રક્રિયા જેવી છે, કેમિકલ પ્રોસેસ. જેમ હાઇડ્રોજન અને ઓક્સિજન, બે વાયુઓ
ભેગા મળીને પાણી બનાવે છે.
બરાબર. અને પાણી એ વાયુ નથી, એક નવો જ પ્રવાહી પદાર્થ છે.
વાહ!
એટલે ઇમેજિનેશન કવિના અનુભવો અને વિચારોને ઓગાળીને કવિતા રૂપે નવું સર્જન કરે છે.
એકદમ સાચું. આ સંયોજન છે, કમ્પાઉન્ડ. આ શક્તિ માટે કોલરીજે એક નવો શબ્દ પણ બનાવ્યો, ઇસેમ્પ્લાસ્ટિક પાવર.
ઈસમપ્લાસ્ટિક.
હા, જેનો અર્થ છે અનેકને એકમાં ઢાળવાની શક્તિ.
અહીંયા એક રસપ્રદ વાત એ છે કે કોલરેજે ઇમેજિનેશનને પણ બે ભાગમાં વહેંચી છે, પ્રાથમિક અને દ્વિતીયક.
હા, અને આ તેમનો સૌથી મૌલિક વિચાર છે.
તો પ્રાથમિક કલ્પના એટલે શું?
પ્રાથમિક કલ્પના એટલે કે પ્રાઇમરી ઇમેજિનેશન, એ શક્તિ દરેક મનુષ્ય પાસે હોય છે.
દરેક પાસે?
હા, આ દુનિયાને જોવાની અને સમજવાની શક્તિ છે, પરસેપ્શન. જ્યારે આપણે ઝાડ જોઈએ અને સમજીએ કે આ ઝાડ છે, તે આ શક્તિને કારણે છે.
ઓકે.
તે અભાનપણે કામ કરે છે, અનકોન્શિયસલી. કોલરીજ તેને ઈશ્વરના સર્જનનું માનવ મનમાં થતું પુનરાવર્તન કહે છે.
આ તો બહુ ગહેન વાત થઈ. તો પછી દ્વિતીયક કલ્પના શું છે? એમાં શું અલગ છે?
દ્વિતીય કલ્પના એટલે કે સેકન્ડરી ઇમેજિનેશન, એ શક્તિ માત્ર પ્રતિભાશાળી કવિ કે કલાકાર પાસે જ હોય છે.
માત્ર કલાકાર પાસે?
હા, અને તે સભાનપણે કામ કરે છે, કોન્શિયસલી, ઈચ્છાશક્તિથી.
અને એનું મુખ્ય કાર્ય શું છે?
તેનું મુખ્ય કાર્ય છે પ્રાથમિક કલ્પનાએ જોયેલી વાસ્તવિક દુનિયાને તોડી પાડવી, એને ઓગાળી નાખવી.
તોડી પાડવી?
હા, અને તેમાંથી પોતાની મરજી મુજબ એક નવી જ સૃષ્ટિનું પુનઃસર્જન કરવું, રીક્રિએટ.
આને સરળ રીતે કેવી રીતે સમજી શકાય?
ચાલો કુંભારના ઉદાહરણથી સમજીએ.
કુંભાર.
હા, ઈશ્વરે માટી બનાવી. સામાન્ય માણસે, એટલે કે પ્રાથમિક કલ્પનાએ, માટીને જોઈને ઓળખી.
બરાબર, ક્યાં માટી છે?
પણ કવિ કે કુંભારે, એટલે કે દ્વિતીય કલ્પનાએ, એ માટીને ઓગાળી, ગુંદી અને તેમાંથી એક નવો ઘડો બનાવ્યો.
વાહ! અને એ ઘડો હવે માત્ર માટી નથી, એ એક નવી વસ્તુ છે, નવું સર્જન.
બિલકુલ, આ નવસર્જન જ દ્વિતીય કલ્પનાનું કામ છે.
બધું બરાબર. કવિએ પોતાની કલ્પનાથી ભૂત પ્રેત જેવી અશક્ય દુનિયા રચી દીધી.
હમ
પણ વાચક તેના પર વિશ્વાસ કેવી રીતે કરે?
બહુ સારો પ્રશ્ન છે અને આનો જવાબ કોલરીજના બીજા મહાન સિદ્ધાંતમાં છે.
કયો સિદ્ધાંત?
વિલિંગ સસ્પેન્શન ઓફ ડિસબિલીફ, એટલે કે અવિશ્વાસનું સ્વેચ્છાએ નિવારણ.
આ થોડુંક ભારેખમ લાગે છે.
છે, પણ એનો અર્થ સરળ છે. કોલરીજે કહ્યું કે કવિ પોતાની કળાથી એવી જાદુઈ દુનિયા રચે છે કે વાચક વાર્તાની મજા લેવા માટે થોડા સમય માટે પોતાની તર્કબુદ્ધિ અને અવિશ્વાસને સ્વેચ્છાએ બાજુ પર મૂકી દે છે.
હમ સ્વેચ્છાએ.
હા, વિલિંગલી. વાચક જાણે છે કે આ સાચું નથી, પણ તે મનોમન માની લે છે કે ચાલો, આ વાર્તા પૂરતું આને સાચું માની લઈએ.
આ તો આપણે જ્યારે હેરી પોટર કે બાહુબલી જેવી ફિલ્મો જોઈએ છે ત્યારે કરીએ જ છીએ.
બરાબર, એ જ.
આપણે જાણીએ છીએ કે માણસ ઉડી ન શકે, છતાં આપણે એ દ્રશ્ય માણીએ છીએ.
કારણ કે આપણે આપણો અવિશ્વાસ સ્વેચ્છાએ સસ્પેન્ડ કર્યો છે.
તો આપણે બે મિત્રોના ભાષાકીય મતભેદથી શરૂ કરીને માનવ સર્જનાત્મકતાના ગહન સિદ્ધાંત સુધી પહોંચ્યા.
બરાબર.
વર્ડ્સવર્થે કવિતાને ધરતી સાથે જોડી.
અને કોલરીજે સાબિત કર્યું કે કવિતા પોતાની એક આગવી સૃષ્ટિ રચી શકે છે.
બિલકુલ.
અહીં કોણ સાચું કે કોણ ખોટું એ સવાલ જ નથી, ખરું ને?
ના, બિલકુલ નહીં. બંને સાહિત્યને બચાવ્યું.
હા, વર્ડ્સવર્થે કૃત્રિમતાથી અને કોલરીજે તેને એક ઉચ્ચ કળા તરીકે સ્થાપિત કરીને.
આ ચર્ચા આજે પણ એટલી જ મહત્વની છે.
ચોક્કસ. અને એ એક વિચારવા જેવો પ્રશ્ન ઊભો કરે છે.
કયો પ્રશ્ન?
આજના એઆઈ અને ડીપફેકના યુગમાં, જ્યાં મશીનો પણ સર્જન કરી રહ્યા છે, ત્યાં કોલેરિજનનો યાંત્રિક ફેન્સી અને જૈવિક ઇમેજિનેશન વચ્ચેનો ભેદ કલાને સાચા અર્થમાં માનવીય શું બનાવે છે તે સમજવામાં કેટલી મદદ કરી શકે છે?
હા. આ એક બહુ મોટો અને વિચારવા જેવો સવાલ છે.
IndianLitChat ચેનલ વતી હું ઉર્વી રાજ્યગુરુ આપનો આભાર માનું છું.